હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં સ્વાગત કરું છું તમારું. તો અત્યારે છે રવિવાર અને ટાઈમ થયો છે સાડા અગિયાર. આપણે જઈએ છીએ થોડી વાર પછી મંજુસર, એટલે કે બજારમાં કંઈક વસ્તુ મારે લેવાનું છે, તો એ લઈને આપણે આવીશું.
તને નહીં કહેતો, તને છે ને આવડે?
વિડીયો ના બને.
તું એકલો જ બનાવતો.
મંગા દે.
તો તમને ભાજી ફોલીને કેવું ફીલ થાય?
હું કે
હા, તો તમને ભાજી ફોલીને કેવું ફીલ થાય છે? હા,
ફેટ નહીં ચાલવાની.
તો મિત્રો આ બધા ભાજી તો આ બધા ભાજી ફોલવા આવ્યા છે અત્યારે. પચાસ પચાસ રૂપિયામાં બધા
આબરૂ કાઢે.
નેચના ને.
બાપા બાપા તમને ચેવું કીધું? આબરૂ કાઢી.
ભાજી ફોલીને તમને કેવું ફીલ થાય છે? હા,
ના, મારી કથા ચાલુ.
શું થયું? શું થયું? ચાલો ચાલો ચાલો. ચાલો ચાલો.
બોલો.
તારે બોનને ખબર, બ્રહ્મ બ્રહ્માંડનું ખબર પડી જાય.
ભગવાન તેત્રીસ કરોડ દેવતાની વચ્ચે અમે ચોરી ફર્યા છે તો અમને ખબર ના હોય કે માણસ કઈનું કઈ જાય, શું નું શું કરે એમ. ભગવાનની સાક્ષીમાં મેં પોરવે તાર એંગેજ એંગેજમેન્ટ પેલું શું કહે છે?
ઓ. પેલા બોલતે શીખ. એન્ગેજમેન્ટ.
એગ્રીમેન્ટ.
તાર
એગ્રીમેન્ટ.
એગ્રીમેન્ટ.
હે, એ તો એ જ કરે.
એગ્રીમેન્ટ.
એગ્રીમેન્ટ નો
એગ્રીમેન્ટ.
શું સરે તારા મગજ ખરાબ કરે.
એગ્રીમેન્ટ.
બી તોલે બટા બટા બોલ.
એંગેજમેન્ટ એ શું કહેવાય?
હે હે.
શું લે તું ઉતરા વિડીયો સાંજ માની.
આજના એંગેજમેન્ટનો દમ નહીં ને, પહેલાના કમ્પ્લીટ હતા ને.
પાટિયા તોડી નાખો, પાટિયા તોડી નાખો, પાટિયા તોડી નાખો.
પહેલાં તો નારિયેળ વધે છે.
તાર ખબર પડે.
પહેલાં જ નારિયેળ વધે. હા કો.
બેવ પાટિયાના હાથમાં નારિયેળ લાલતા હતા.
ભગત જ દખત છે.
રોઈ આખડી ઘણી, રડી રાતડી ઘણી.
અલ્યા, મારો ફોન ના બંધ કરો. ઉપર ગોદડા બોદડા ફૂલ્યા ચાલુ કરો વારવાના. હેડો, કશું પૈ છે.
હા, એ તો લાવીએ તમને દેવા.
જા લે પેલા ઓય.
એ ધંધા કરો, હેડો ફટાફટ લાઈન ખુરશી નાખો ખંચે ખંચે. ઓય, પેલી ફૂલવા.
હા, એ તો નાખું છું, શાંતિ રાખો.
હેડો, મારા ઝાડુ મારવું છે પછી સંધ્યાકાળે ઝાડુ ના કરાય બાર.
હેડો, આ ઠંડો થયો, ગોદડો લાવી આવો.
જા, હેડો હેડો હેડો, પૈ પૈ ઉતારજો, હેડો હાજર.
લો તમને
કશું અંદર પી જાય.
હે,
હા, નારિયેળ બારિયેળ પ્યાઈ જાય તો
પેલું અંદર પી જાય.
તા જાય. આ પેલું બધું એ પાહી બધું આવી જાય બેટા, ગોદડે પર નાખે. ચાલે, ઊભો થયા. ઓલે આવો નહીં રે, જા ઊભો થા, હેડો.
જા લે, હું કરું છું, જા.
અમારે ભાઈ ચાલુ કરો, હું તો નહીં
નારિયેળ બારિયેળ
ખંચે ખંચે મેલજો આપા.
જવાનું.
અલી જાઉં છું, ટેન્શન ના લે.
અલ્યા, તું રાત કાઢે, મને ખબર છે તારી ટેવ. ઊભો થઈ જા.
સારું, જાઉં છું.
બોલા, એ ચા ઢોર દેશે અમાય.
અલ્યા, મને વાગ
જા હેડો.
બોલતા નહીં એટલા.
માથામાં નારિયેળ મારે.
ઓય, તું ખંચે ખંચે મેં જાવા લાઈ ખુરશી નાખે જા. તું
હું કશું
સારું,
ચડ ના કર જા.
હું મેં મેલવા ગયેલો.
તો મિત્રો જઈએ છીએ ગોદડીઓ લેવા, બરાબર?
બોલા ભાઈ લેવા જશે, હું તો નહીં જવાનું. હું
તો જઈએ છીએ ગોદડીઓ લેવા, બરોબર છે? તો ગાઈસ, અત્યારે થઈ ગયો છે ટાઈમ, નવ વાગી ગયા છે અત્યારે. તો મિત્રો અત્યારે તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જમી પરવારી ગયા છીએ. તો મિત્રો હવે બ્લોગને એન્ડ કરીશું. તો અમારા રોનકભાઈ આજે એન્ડ કરશે. રોનકભાઈ, બ્લોગને એન્ડ કરો.
મને નહીં આવડતું યાર, પણ આ નહીં આવડતું લ્યા.
આવડશે, કરો. કરો ને યાર, આમ કરો યાર, આમ કરો.
કેમનું કરવાનું?
હા.
આવજો, ગુડ નાઇટ.